હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં? આશા કરું મજામાં જશો. ને આજે છે શીતળા સાતમ, તો ભાઈ શીતળા સાતમની બધાને બહુ જ સારી શુભેચ્છા. અને કાલે છે જન્માષ્ટમી, એટલા માટે અમે વાડીએ આવ્યા છે. કેળુના પાન, નાળિયેરીના તાડસા ને એવું બધું લઈ જવાનું છે. જન્માષ્ટમીની તૈયારી કરવાની એ એટલા માટે વાડીએ આવ્યા છે. અને વિડીયોમાં આગળ બના રહેજો, બધું બતાવીએ, બહુ મજા આવશે.
તો કિશોરભાઈ, આ બધા તમારા વેસ્ટ પાંદડા છે એ અમારા કામ આવી જશે.
આવડા કાપવાના છે.
અને આના માટે પેલા ડ્રેસ ચેન્જ કરવો પડશે.
તો વિજયભાઈ, કેળ વિશે બે શબ્દો બોલશો તમે? અત્યારે અમે મુકેશભાઈની વાટે છે. મુકેશભાઈ આવે એટલે પાંદડા કાપી દેશે. એટલે મુકેશભાઈ કપડાં બદલાવા ગયા છે, આવે એટલે બતાવું. તો ફાઇનલી મુકેશભાઈ કપડાં ચેન્જ કરીને આવી ગયા છે અને હવે એ કહેશે કયા પાંદડા કાપવાના છે.
હવે આપણે પાંદડા તો શું કે આય હાલે આય હાલે, પણ આપણે ભગવાનના કામ માટે લઈ જવાના છે એટલે હારા હારા પાંદડા ગોતશું. આ છે. આ કપડાં બદલાવવાનું કારણ તો એ કે જો આ અંદરથી જે પાણી નીકળે છે તો ડાઘો પડી ગયો.
પાણી આ ડાઘા સ્પેશિયલ વાડીના રહેશે ને, કેળુના
વાળીના કપડાં છે. આ એક વખત ડાઘો પડી ગયો એટલે કઈ કોઈ જવો પણ
જાય નહીં.
તેના કપડાં પૈસા લાખવા પડે.
તો ભાઈ વિજાભાઈ અમારી યારે છે, પણ અમે બે ભાઈ આઘા રહીશું, કારણ કે આના ડાઘા પડે ને પછી જાતા નથી કપડામાંથી. એટલા માટે મુકેશભાઈ એક જ પાંદડા પકડશે.
કેટલા મોટા ભાઈ લઈ જવાના? 40 તો જેટલા લઈ જવાના.
40 જેટલા પાંદડા લઈ જવાના હે ને.
એમાં કેટલા છે? મારે પગ ના આવે. 9 4 9 ને
તો ભાઈ વિજયભાઈ પાંદડા ગણે છે અને મુકેશભાઈ પાંદડા કાપે છે.
પડી ગયેલું છે.
15, 16, 17,
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી
18, 19, 19, 19, 19, 19, 19,
મોટા બે શબ્દ કેવા છે તમારે કઈ?
19 ને 20, 25,
કાંઈ એક શબ્દ આપણે કહેવાનો થતો ન.
21 ને 22.
તો ભાઈ અડધા જેટલા પાંદડા કપાઈ ગયા છે ને જો ભાણો ભાઈ ખાસ કરીને અહીંયા આ જે પાણી પડે છે ને એ કપડા ઉપર પડ્યો હોય ને આ પાણી, તો ડાઘા જાતા નથી, એટલા માટે બહુ ધ્યાન રાખવું પડે. એકવાર પાણીનો ડાઘ પડી ગયો પછી જવો બહુ મુશ્કેલ છે.
ફાઇનલી મિત્રો, હું માવો બનાવી રહ્યો.
તો જો ભાઈ હજી આ કેળ છે ને ચાલુ નથી થયેલી, વયા જણ ચાલુ હોય. જુઓ તમે ઝીણા ઝીણા કેળા. મુકાભાઈ બે શબ્દ કેળ વિશે કયો ને.
કેળનો અહીંયા તો બહુ સુપર પડેલું છે.
કેટલા કાતરા છે?
એટલે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. હવે જો આને આ ડોડો ઉદળી નાખીને એટલે માલ ભલે.
હવે આમાં ભરાણ આવવા મળે ને
આ લૂમ કમ્પ્લીટ થઈ જાય આપણે હવે 2 મહિના પછી વેચવા લાયક.
કમ્પ્લીટ થઈ ગયા. 2 મહિનામાં ભરાણ આવી જાય. બરોબર. આને
આ પણ થઈ ગઈ છે. આને પણ કેટલા કાઢતા છે? 1, 2, 3, 4, 5, 6, 7.
હાથ કાતરા ને આને ડોડો કાપી નાખવાનો ને હવે.
7 જ છે. હાલે પણ કાંઈ.
તો ભાઈ આવું છે, અમુક કાતરા આવી જાય પછી એનો ડોડો કાપી નાખવાનો હોય, નહીતર ભરાણ ન આવે, એટલા માટે ડોડો કાપવો પડે. અને અહીંયા જુઓ અમારો ભાણો હજી માવો જ બનાવે છે એકચ્યુઅલી.
બહાર નીકળો, પરસો વળી ગયો.
તો અમારે ભાણુભાઈ ને ભાઈ બહુ ગરમી થાય છે એકચ્યુઅલી, એસી માં જ રહેતા ને વાડિયા નથી કામ કરતા, આખો દી તો ધાણા ખેંચતા હો.
એ ધાણામાં એમ એસી ફિટ કરેલી.
ભાઈ જેટલા પાંદડા કાપવાના એટલા પેલા કપાઈ ગયા. અને જો મુકાભાઈ લઈને જાય છે. હવે આ બહાર રહી નથી ભાઈ, કપડા એને બદલાવેલા છે એટલા માટે એક જ આવશે, અમે એક હેઠશું નહીં.
હવે એક બસ બાકી રહી લેતા આવું.
તો ભાઈ એક બથ બાકી રહી છે પાંદડાની, મુકાભાઈ લેવા જાય છે.
જશે ને હવે લાવો દાંતડો, એટલે નાળિયેરના તાળસલા કાઢી નાખી ભૂકા. આમાંથી પેલા ગોબો ઉપર લઈ, બરોબર?
આમાંથી કાપવાના.
હા.
મિત્રો, કેળુના પાંદડા બહાર કાઢી નાખ્યા છે અને હવે તાળસા કાપવાના છે. તો મુકાભાઈ માથે સીડ્યા છે, તમને બતાવું. તો જો ભાણુભાઈ બેઠા છે, મુકાભાઈ આ નાળિયેરી માથે સીડ્યા છે.
બરાબર મિત્ર, અહીંથી હું ચડું અને એને લઈ નાખું એમ. ઉભો રહે મુકાભાઈ, ઉભો રહે, અહીંથી પાડી દે.
ઉભો રહે, આ તો એક પાડવા દે.
નનકા લેતો નહીં.
ફાઇનલી તાળસા કપાઈ ગયા છે ને મુકેશભાઈ જો હેઠે ઉતર્યા છે. થોડાક હેઠે ઉતર્યા ત્યારે સોલાણું હતું, તો કઈ વાંધો નથી આવ્યો ને?
ના, બહુ વાંધો તો નથી આવ્યો.
તો હવે આ તાળસા શેમાં લઈ જવાના છે?
ટ્રેક્ટરમાં હેડા કરે એવું બીજું.
તો ભાઈ મુકેશભાઈ હેઠા ઉતરી ગયા ને હવે તાળસા ટ્રેક્ટરમાં ભરવાના છે. તો હાલો ટ્રેક્ટરમાં ભરવા મળવી.
બદલાવી પડે ગમે એમાં પોઝિશન તો બદલવી જોઈએ તો જ મજા આવે.
ફાઇનલી મિત્રો, પાંદડા ને એવું બધું ભરાઈ ગયું છે, જુઓ ટ્રેક્ટરમાં. હવે મુકાભાઈ લઈને ગામમાં આવશે, પછી ત્યાં ઉતારવાના છે.
થઈ ગયા છે.
તો ફાઇનલી આપણે મંદિરે નાળિયેરીના તાળસા અને કેળુના પાંદડા પોગાડી દીધા અને હવે ઘરે આવી ગયો. તો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.